સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જો ઉનાળાનો સમય છે, તમે વિચારી રહ્યા હોવ જમ્મુ કાશ્મીર તરફ ફરવા જવાનું, તો હવે પહેલા આ સમાચાર જોઈ લેજો. જમ્મુ કાશ્મીરના પહેલગામથી સમાચાર આવ્યા છે, જ્યાં આતંકી હુમલાની ઘટના સામે આવી છે અને આ જ આતંકી હુમલામાં એક વ્યક્તિનું મોત થયું છે, જ્યારે બાર જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. કેટલાક પર્યટકોનું ગ્રુપ જમ્મુ કાશ્મીર ફરવા ગયું હતું અને આતંકીઓએ પર્યટકો ઉપર, પહલગામ એ વિસ્તાર છે જે પર્યટન સ્થળ છે, મોટી સંખ્યામાં પર્યટકો પહેલગામ જતા હોય છે અને પહલગામમાં પર્યટકો ઉપર આતંકીઓએ હુમલા કર્યા, ફાયરિંગ કર્યું. ફાયરિંગમાં કેટલાક મુસાફરોને ગોળી વાગી છે, એક મુસાફરનું મૃત્યુ નીપજ્યું છે, અન્ય બાર જેટલા મુસાફરો ઈજાગ્રસ્ત છે અને રાજસ્થાનના પર્યટકોનું ગ્રુપ હોવાની પ્રાથમિક વિગતો છે. જે ગ્રુપ ઉપર ફાયરિંગ થયું છે એ ગ્રુપ રાજસ્થાનથી જમ્મુ કાશ્મીર ફરવા ગયું હતું. જ્યારે બીજી તરફ સમાચાર એવા પણ છે કે ભાવનગરના પર્યટક વિનુભાઈ પણ કાશ્મીર ફરવા ગયા હતા અને ઈજાગ્રસ્ત થયા છે. બાર ઈજાગ્રસ્તોમાંથી ચાર લોકોની હાલત ગંભીર છે. આતંકી સંગઠન ટીઆરએફે આ હુમલાની જવાબદારી લીધી છે. પહલગામના બાયસન ગામ નજીક આ ઘટના બની છે. જોકે સુરક્ષા દળો દ્વારા આતંકીઓની શોધખોળ શરૂ કરવામાં આવી છે. સમગ્ર વિસ્તારની ઘેરાબંધી કરી લીધી છે સુરક્ષા દળોએ અને બે થી ત્રણ આતંકીઓએ હુમલો કર્યો હોવાની શક્યતા છે. આ બાબતે ઓમર અબ્દુલ્લાએ ટ્વીટ કરી જાણકારી આપી છે.
ये वार उसके ऊपर है, उस पहचान के ऊपर। और उसके अलावा ये जो इक्तिसादी आज़ादी है कश्मीरी की, कि वो अपने बलबूते पर कमाए, ये उसके खिलाफ एक अटैक है। ये चाहते हैं ये लोग कि यहाँ से टूरिस्ट निकल जाए और कश्मीरी जो है वो बगैर कमाई के, बगैर किसी चीज़ के जो है गुलाम बन के रहे। ये हमारे बच्चों के दुश्मन हैं, हमारी आने वाले नस्लों के दुश्मन हैं। ये टेररिस्ट लोग हैं। अल्लाह इनको गर्क करे, वो मैं इतना ही कह सकता हूँ। अल्लाह गर्क करे इनको कि जो निहत्थे टूरिस्ट को निशाना बनाए। इंशाअल्लाह न यहां माफी होगी ना आखिरत में माफी होगी। ये जहन्नम की आग में जलेंगे। ये सही बात नहीं है। और जो इंसान ऐसी चीज को सपोर्ट करता है वो भी जहन्नम की आग में जलेगा।
उमर अब्दुल्ला का हाल ही हाल ही जो दौरा हुआ है पीर पंचाल और बानीहाल वगैरह एरिया का, उस हवाले से उसने उसका कहना है कि ग्राउंड लेवल पे गया हूँ, लेकिन लोगों में वहाँ पे अभी भी रोष है। लोग कह रहे हैं कि सिर्फ बातें हो रही हैं, ग्राउंड लेवल पे कोई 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 किसी किस्म का इम्पैक्ट नहीं है उस हवाले।
देखिए, जब भी कोई नेचुरल डिजास्टर होता है, अगर आपको याद होगा, मैं जब अभी कुछ दिन पहले जब एक्सीडेंट हुआ वहां आया हॉस्पिटल, तो मैंने आप लोगों से भी ताकीद की हम बाहर जाएं, क्योंकि मसला है वी आई पी विजिट्स ठीक होते हैं, लेकिन ऑन ग्राउंड क्लियरेंस करनी होती है, बाकी चीज़ें करनी होती हैं। ये मॉडलिंग शो नहीं होता है, ये रैपिड रिस्पॉन्स का टाइम होता है।
હાલ જમ્મુ કાશ્મીરમાં આતંકી હુમલો થયો છે, તેમાં એક મહિલાનો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. મહિલા એવું કહી રહી છે વિડીયોમાં કે આતંકીઓએ પહેલા ધર્મ પૂછ્યો હતો અને ધર્મ પૂછ્યા બાદ ફાયરિંગ કર્યું હતું. મારી સાથે ન્યૂઝરૂમથી સહયોગી વિકાસ જોડાઈ ગયા છે. વિકાસ, જાણકારી છે કે જમ્મુ કાશ્મીરમાં જે પર્યટકો પર આતંકી હુમલો થયો તેમાં એક ગુજરાતીને પણ ગોળી વાગી છે.
બિલકુલ માનસી, અત્યારે જમ્મુ કાશ્મીરમાં જ્યારે ટુરિઝમ એક્ટિવિટી એકદમ પીક પર છે, હવે અમરનાથ યાત્રા પણ આવી રહી છે. પહેલા આતંકવાદીઓ જે જમ્મુ કાશ્મીરના દુશ્મન છે તે લોકોએ આ એક કારસ્તાન કર્યું છે. તે લોકો પહેલગામ જે વિસ્તાર એવો છે જ્યાં પર્યટકો ટ્રેકિંગ માટે પહોંચ્યા હતા, એવો વિસ્તાર છે જે ખૂબ જ દુર્ગમ વિસ્તાર છે ને ત્યાં ઘોડે સવારી કરીને લોકો ત્યાં ઉપર પહોંચતા હોય છે, પ્રાણીઓની મદદથી ઉપર ટ્રેકિંગ કરવા પહોંચતા હોય છે. ત્યાં પહેલેથી જ આતંકવાદી છુપાયેલા હતા અને પ્રાથમિક વિગત એ પણ મળી છે, ત્યાં જે કેટલાક આસપાસના સ્થાનિકો જ્યારે ઘટના બન્યા બાદ તેમણે આ વર્ણવ્યું ત્યારે એમણે એવું કહ્યું કે આતંકવાદીઓ આર્મીના આર્મીના ડ્રેસમાં પહોંચ્યા હતા અને તમે જેમ કહ્યું રીતે એ લોકોએ પહેલા લોકોનું નામ પૂછ્યું, ધર્મ પૂછ્યું અને પછી એમને ગોળી મારી અને ગોળી ગોળીબાર કરતા કરતા ત્યાંથી ફરાર થઈ ગયા હતા. હવે આ વિસ્તારમાં ઘેરાબંધી થઈ ચૂકી છે, પરંતુ સવાલ એ છે કે જમ્મુ કાશ્મીરમાં જે ત્રણસો સિત્તેર હટ્યા બાદ જે શાંતિ છે, વિકાસના કાર્યો થઈ રહ્યા છે, જમ્મુ કાશ્મીર વિકાસના પથે આગળ વધી રહ્યું છે, શું એના કારણે આ પાકિસ્તાન કે પછી આતંકવાદીઓના પેટમાં તેલ રેડાયું છે? એના કારણે જ સતત અહીંયા આવા હુમલાને અંજામ આપવામાં આવી રહ્યું છે. આજે જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઉમર અબ્દુલ્લાએ પણ કહ્યું છે કે ઘણા વર્ષો બાદ સિવિલિયન પર સીધો હુમલો થયો છે. અહીંયા જે પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે તેના પર તેઓ આંકડામાં જવા નથી માંગતા, પરંતુ નાગરિકોની સુરક્ષા રહે, પર્યટકોની સુરક્ષા રહે એ ખૂબ જ મહત્વનું છે. સાથે સાથે અહીંયા જે ટુરિઝમ આખો જે વિભાગ છે એ એક એની લાઇફલાઇન છે જમ્મુ કાશ્મીરની, અને આતંકવાદીઓ અત્યારે જાણે કે તેને નિશાને બનાવવા માંગતા હોય એવું લાગી રહ્યું છે.
જી વિકાસ,
માનસી.
જી વિકાસ, બિલકુલ આભાર આપનો. એટલે આતંકવાદીઓ અહીં જમ્મુ કાશ્મીરમાં પર્યટકોને નિશાન બનાવતા હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. હાલ તો ભાવનગરના એક વ્યક્તિને પણ ગોળી વાગી હોવાની માહિતી છે. આ આતંકી સંગઠન ટીઆરએફે આ હુમલાની જવાબદારી લીધી છે. બાર લોકો ઈજાગ્રસ્ત છે અને ચારની હાલત ગંભીર હોવાની પણ માહિતી છે. જોકે આતંકી હુમલાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહે બેઠક બોલાવી છે. અત્યારના સૌથી મોટા સમાચાર, આતંકી હુમલાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રીએ મહત્વની બેઠક બોલાવી છે. આ બેઠકમાં આતંકી હુમલાને લઈને ચર્ચાઓ થઈ શકે છે, કારણ કે જમ્મુ કાશ્મીરમાં અત્યારે ટુરિઝમ એક્ટિવિટી જ્યારે પીક ઉપર છે, સૌથી વધારે પર્યટકો જમ્મુ કાશ્મીરમાં ફરવા જતા હોય છે, જે ભારતનું સ્વર્ગ માનવામાં આવે છે, અને ત્યાં કેન્દ્ર તરફથી પણ સુરક્ષા વ્યવસ્થા પૂરી પાડવામાં આવે છે, કોઈને અગવડતા ન પડે, ત્યારે આવી આતંકી હુમલા ખૂબ ગંભીર બાબત છે.